શ્રી ઝાલાવાડ સતવારા બોર્ડિંગ તથા કન્યા છાત્રાલય જોરાવરનગર આયોજિત કેળવણી મંડળ અને ઇનામ વિતરણ કાર્યક્રમ કમિટી તેમજ શિક્ષણ પ્રેમી યુવાનોનું સ્નેહમિલન યોજાયું હતું, જેમાં વઢવાણ વિધાનસભાના ધારાસભ્ય અને GUJARAT સરકારના નાયબ મુખ્ય દંડક જગદીશભાઈ મકવાણા સાહેબ, બોર્ડિંગના મુખ્યદાતા જસરાજભાઈ ચૌહાણ, શ્રી ઝાલાવાડ સતવારા બોર્ડિંગના પ્રમુખ કાંતિભાઈ માસ્તર, મંત્રી રામજીભાઈ લકુમ, ખજાનચી ગિરીશભાઈ દલવાડી, સતવારા કન્યા છાત્રાલય હળવદના પ્રમુખ કિશોરભાઈ પરમાર તેમજ તમામ ટ્રસ્ટીઓ ઉપસ્થિત રહ્યા હતા. વિવિધ ગામના અને તાલુકાના કેળવણી મંડળના પ્રમુખો, સતવારા કેરિયર એકેડેમી જોરાવરનગરના તમામ સંચાલકો અને ઝાલાવાડ સતવારા સમાજમાં સમાવિષ્ટ 4 જિલ્લા અને 13 તાલુકાના વિવિધ ગામના પ્રતિનિધિઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સ્ટેજ સંચાલન હરેશભાઈ ડાભી ભૃગુપુર દ્વારા કરવામાં આવ્યું હતું. તેમજ કાર્યક્રમને સફળ બનાવવા માટે ઝાલાવાડ સતવારા બોર્ડિંગના પ્રમુખ કાંતિભાઈ માસ્તરના માર્ગદર્શન હેઠળ શ્રી સતવારા કેરિયર એકેડેમી જોરાવરનગર અને તાલુકા કોર્ડિનેટર દ્વારા જહેમત ઉઠાવી હતી.
આજે 25મી ડિસેમ્બર ભારત રત્ન શ્રદ્ધેય અટલ બિહારી વાજપેયીજીની જન્મજયંતિ સુશાસન દિવસે ઝાલાવાડ સમસ્ત સતવારા બોર્ડિંગ જોરાવરનગર ખાતે ઝાલાવાડના સતવારા સમાજના તમામ ગામોના ઇનામ વિતરણ કરતી કમિટીનું આજે એક સ્નેહમિલન યોજાયું છે. સાથે સાથે છેક બરવાળા, રાણપુર, ધંધુકા, શંખેશ્વર, હળવદ અને સુરેન્દ્રનગર જિલ્લાના તમામ તાલુકાઓમાંથી સમાજના આગેવાનો અને યુવાનો આજે આ કાર્યક્રમમાં ઉપસ્થિત છે. સમાજમાં શિક્ષણ ક્ષેત્રે જાગૃતિ આવે, ઇનામ વિતરણ કાર્યક્રમો થાય, સમાજને સંગઠિત કરવાના કાર્યક્રમો થાય એ હેતુથી આજે જ્યારે આ સરસ મજાનું સ્નેહમિલન યોજાયું છે અને આગામી દિવસોમાં GUJARATભરના જે સતવારા સમાજના કર્મચારીઓ છે એને એક મંચ નીચે લાવી અને એક અભિવાદન કાર્યક્રમ કરવા જઈ રહ્યા છે. એના ભાગરૂપે આજનું આ સ્નેહમિલન ખૂબ જ સરસ વાતાવરણમાં સંપન્ન થયું છે. ત્યારે ઝાલાવાડ બોર્ડિંગના અધ્યક્ષ સન્માનીય શ્રી કાંતિભાઈ માસ્તર અને એમની સમગ્ર ટીમને હું હૃદયપૂર્વકના અભિનંદન પાઠવું છું.
GDC NEWS સાથે જયેશ મોરી, થાનગઢ.